જય રામપીર, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? પણ હું પણ મજામાં છું. તો સ્વાગત છે એક આપણા નવા વિડીયામાં. તો આપણે જો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજ તો સિરાવાનું પણ બાકી છે, દીવા બાકી છે, બધું બાકી છે. અને અહીં તો સિરાવા આપણે બેસી ગયા છે. સીધુભાઈ સિરાવા બેસી ગયા અને એ શું ખાવશો? શેણા કેવા? પલાળેલા. પલાળેલા શેણા અત્યારમાં ખાઈ શું થાય?
તને ખબર હોય તું કહી દે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આપણે બે ગયા છે કિરાવા અને આ છે ને આપણે સમેટિયાથી લાવ્યા હતા. ત્યારે અમથા પલ્લી ગયા હતા, ધારવાર પલાળી દીધા. કીધું હવારમાં ખાવા થાય ને અમથા પલ્લી જ ગયા હતા, ટબા ટબા થઈ ગયા હતા એટલે પછી પલાળી દીધા અને નોખા રાખ્યા. હા ગુજરાત
તો તમે સિરાવી લો અને હવે હું દીવાબત્તી કરી લઉં, પછી સિરાવી લેવી, પછી મળવી.
તારે દીવાબત્તી કરવાની હોય તો કરી લે, પછી મારે સિરાવી લે. તો આપણે છે તે સિરાવી બિરાવીને કમ્પ્લીટ થઈને હીરા કરી દીધા છે ચાલુ. અને હવે વાગી ગયા છે 9, એટલે હું અને આ ધમો જોવા એમ પાસ કમ્પ્લીટ થઈ ગયો છે. અમે બે જ આવી છીએ gadhda અને આ ઘાય છે એકલા એકલા હીરા. મારું થોડુંક કામ છે એટલે જઈને આવું પાછો.
હા, મારે હારે જ લાવો છે ને, એટલે મારે જ ખાવાના હોય ને.
હા, તો તું ઘાયા રાખ, મારે થોડુંક કામ છે એ કરતો હોઉં.
તમારે હારે કોણ લાવો કરતા હો. હું કહું હીરા જેટલા બને એટલા બનાવું.
સારું તે હાલો, હું ધમો જ આવી છું gadhda, એટલે હવે gadhda જઈને મળશું. કા ધમા? તો એમ છે તે gadhda બી આવ્યા છે. જો લાલા શેઠ ને લાલા શેઠ નો છોકરો ને બધા આવ્યા છે. એમ પા જો તો શું કરે છે, પેટ્રોલ પુરાવે છે. એટલે પણ હારે હારે ચોખા શેઠ હોય ત્યાં છે. તમે શું ડીઝલ લેવા આવ્યા પેટ્રોલ? હે
આ પેટ્રોલ હવે લઈ જવાની તૈયારી કરવી છે.
હા, એવું છે. દુકાન હાટું લેતા છે ને. અને આ નનકા શેઠ હે
એ જામો પાડે રિયા રિયા.
આમ થાય એમ. અને આ ગાડી કોણ લઈને આવ્યું છે?
ગાડી એમ જ હોય ને.
કના છે?
ઘણા શેઠ ગાડી લઈને આવ્યા છે.
વાહ ભાઈ વાહ. તે સારું હાલો, અમે તે પેટ્રોલ પુરાવી દીધું છે ને આ જો ઓલપા ધમો બાંધે છે, મોરું મોરું બાંધે છે. તે હજી તો અમારે થોડુંક કામ છે, વાળ બાળ કપાવવાના છે. આ થઈ ગયા છે જટા મોટા, એટલે એને કપાવશું હવે. તો સારું હાલો, આગળ મળવી. હવે આપણે છે તે વાળ બાળ કપાઈ નાખ્યા આ ભાણાની દુકાને કહેતા હતી. અને આ જો પંખા લઈ આવ્યા છે, પંખા સ્કીમમાં હતા એટલે લઈ લીધા ઉગા મેળી પટેલમાંથી. કાં તમા આ પાંખડા જૂનો દઈને નવો લઈ લેવાનો. 1500 રૂપિયા વાળો પંખો છે અને 1100 રૂપિયામાં પડે, 400 રૂપિયા માઇનસ થાય જૂના પંખાના. અને હવે આપણે બધું કામ પતી ગયું છે એટલે વયા જઈએ છીએ હવે ઘરે. કાં તમા ચાલો વયા જઈએ હવે. તમારો હોટ લઈ લો આખો. શું કરવાનું સીધું ભાઈ? હે
આમ કોઈ આવી જાઉં છું.
હે પંચર છે તોય તે પંચર કરાવવા મોકલ્યું ત્યારે વાપરી ના આવે તું પૈસા. હે કીધું ભાઈ, ત્યારે તમે પૈસા વાપરી ના આવે. હે વાયલામાં તો હવાય નથી
નથી નહીં, પંચર છે.
તો આપણે પંચર છે એ કરાવવાનું છે,
આપણા છે ને હવા પુરાય તોય પાછું પડી ગયું.
તો એ પંચર હોય તો હવા વહી જ જાય ને.
હવા
શું થાય
હવા ખાલી પુરાઈ હતી.
આમને માગશો ને પંચર કરાવી આવી તો જવાનું છે. હે તડકાના ભાઈ સાયકલ ફેરવવા લઈ જાય છે. તો આપણે હવે ગઢડાથી વી આવ્યા હતા અને બપોરા બપોરા કરીને મીણા સવી ઘઉંમાં હીરા અને આ જો ટીપણું આ સીધુભાઈ મારી પાસે લીધું. એક આપણે લાયા છે પાવડો, પાવડી લાયા છે પાવડી. અને આવડો આ પંખો જોવો લગાડી દીધો હોય, ચડાવી દીધો. ખોખાને માળીએ મૂકી દીધા. કાં
મારે મેં કીધા
એટલે કબાટ ઉપર માળીએ. હું કેવા દાંત આવે છે,
હા, એને નવો પંખો લઈ દીધો ને નહીં ગરમી થાય.
ગરમી નહીં થાય કે. તો હાલો હવે પાછા સોંટશું હીરામાં. ક્યાં?
નવો પંખો લઈ દીધો એ થોડી ગરમી થાય. રાઈડ નાખ નાખ કરતા એટલે નવો લઈ દીધો ને.
હા, રાજ નાખ નાખ કરતી આય સોંટાડશો, આય સોંટાડશો.
હા, એટલે જ.
ના ના, જો પંખીના ઘંટી ઉપર મૂકી દીધી છે.
આપણે તો સારું જ છે, બધે કરશે બે કરશે પવન આવશે.
બે શરૂઆત બે પછી આવે કાં
આ આપણે માથે.
તો સારું. હાલો હવે છે આપણે પાછા હીરામાં ચડી જઈએ અને આગળ મળીએ. હવે છે તે અમે હીરા ગઈને થાક્યા છે અને વાડિયા જવાનો ટાઈમ થઈ ગયો છે. કાં
હા, એટલે જવું જ પડશે, નહીં જવું પડે.
જવું જ પડશે ને.
પણ એક તક તો જવું પડે ને આપણે.
તે હાલો હવે છે તે અમે જઈએ છીએ વાડીએ અને બહાર છોકરા રમે છે એ આપણે તમને બતાવી. દડે રમે છે. આ કોનો છોકરો? હે, કોનો છોકરો છે?
આ વિડીયો લો વનરાજભાઈ, ધમામાં તમે ખાતર વેલા ભરતા હતી.
હા
હમણાં નાખી દો તમને જો.
હા, એમ પાછો કાલની ઘોડે મળ્યા છે રમવા હો દડે પાછા.
આ ના રંગ નો હોય ને. આ નથી રંગ, નથી રંગ. આવતે આપલા.
ક્યાં તમારે તું શું કરે છે બેઠો બેઠો રમતો હતો?
ફોન જોતો નીચે રમાડતા
ક્યાં શું કે છે
કઠી જાય છે,
તને કઠિન છે.
એમ નહીં, શું કે છે રમાડવા વાળા?
કઠી જાય છે એમ કે એ તો કઠાડ દે તમારે.
તું આ ધ્યાન તેને.
હાલો તે આગળ એક આંટો મારી. કાં સહેલા
વાંધો ને, મારો મારો આમ.
તાર વારો આવી ગયો? કેમ થયો?
મારો વારો હજી આવશે આમ પછી.
બે ટીમો પાડેલી છે નોખી નોખી.
હા,
કાં ભાઈ બંધ જો આઉટ થઈ ગયો. દાંડું પાડી દીધું.
દાડુ ખોડ જો.
દાંડું જો આ ખોડે ખોડી દે તે
દાડુ કટી છે ને ભાઈ. આ પૂરા હું નાખ્યો. આમ નાખ. એ કાળિયા, દાંડા ખોટું જા, દાંડા ખોટું જા, દાંડા ખોટું જા.
દાંડા ખોડીએ.
હા, હાલો પોક્ષી.
મજા આવતી છે ને રમવાની.
અરે ફૂલ.
એટલે આ પણ જો ફરતે ફરતે રાઉન્ડ લાગી ગયો છે બધી
આ લૂટો ક્યાં? આ સિગ્ને જુદો અને આપણે એમ તો આ સિગ્ને.
બળ્યો.
હવે તમે રમવા આવી આયા છો. સિગ્ને જુદો.
હા, બેટિંગમાં ભૂરિયો ને સૈલો બે હામા હામી બે ભાઈઓ લાગે છે.
બે ભાઈઓ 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 બાજે ને બે લેતા લેતા.
હા,
હાલો હાલો, ના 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 ના. અમાર પેડી પીડી એમ.
ભાઈ બલ્લેબાજી કરે છે પણ.
હવે આ હા સિગ્નલ ભાઈ
મારી આ બધા બેટ્સમેન છે હો, કા બધા બેટ્સમેન એમ છે.
સિગ્નલ ધગો થઈ જાવડો. હાલા ગા ગા.
વાહ વાહ વાહ,
6 6 6 6.
શીખ, વાહ ભાઈ વાહ, ભૂરા શિક્ષર મારી, વાહ ભૂરો વાહ.
31 ખાલી એ 31 રન પૂરા થઈ ગયા.
પૂરા 31.
8 બાકી છે.
તો સારું હાલો, હવે તે આપણે જઈએ છીએ વાડીએ અને હવે છે તે વાડીએ આપણે મળશું. તો અમે છે તે આવ્યા છે વાડીએ અને રીંગણીના છોડવા અમારા આ જો આવડા આવડા થઈ ગયા છે. એમ તો પાણી ભરાવા લે છે, સોંટી ગયા કા.
પાણી ધરવણું પીડ્યું રે, ભર્યું રે આમ
હા, એટલે આ જો છોડવા.
બહાર ન પડે ને. ઓલા કોઈ નાના જ હતા તો આ ફાલીના છોડો કેવડા થઈ ગયા. ઓલા છોડો જો ને આ છોડવા જો, પીળા હે ના લીલા થઈ ગયા, બે બે ત્રણ ત્રણ પાંદડે થઈ ગયા.
હવે અહીંથી ગુવારના ઠરડા કાઢવાના છે થોડાક,
ઢોર હારો કાઢી લેવી.
ઢોર હાટું લઈ જવાના થાય છે. તો હાલો ઠરડા કાઢી લ્યો અને હવે ઠરડા લઈ લેવી અને પછી આગળ મળશું.
વિડીયો ઉતારવાનો
તો અમે છે તે વી આવ્યા છે વાડીએ છે ઘરે અને વાળું કરવા બેસી ગયા છે. અને આ સીધું ફોન જોતા હતા તે ઘડીક આથી આથી બંધ કરી દીધો. કાં સીધુડા, હવે ખબર પડી ગઈ છે કોપીરાઇટ આવે નકામું કાને, હે ને?
ડાયો થઈ ગયો સર ને, કા ડાયો થઈ ગયો પણ કે નથી થયો?
હે
સિદ્ધરાજભાઈ કીરી હતા ને આપણે વહી ગયા હતા વાડીએ.
વાડીએ. હા, સીધુભાઈ એકલા એકલા રમે એમ તો હવે ઘેર્યો.
અને જયશ્રી ને આવવાનું મન જ નથી થતું કા માસી ઘરે હું એને માસી ખવડાવતી શી ખબર આવું એમ નામ જ નથી લેતી.
હા, એને માસી ઘેરે છે.
કાશે તો તેડી આવી છે ને તેડી આવી, હે તેડી આવી છે ને તેડી આવી, હે નહીં તેડી આવી છે.
મારે અહીંયા જવાનું છે.
તારે અહીંયા જવાનું, દીદીને તેડી આવે કે
હા.
હાલો તો ડુંગળી સુધારી નાખી છે અને આમ પાણીમાં પેલા સાઈઝમાં બરફનો ગાંગડો મેકી દીધો છે. અને આમાં છે ઠંડુ પાણી, એ બરોબર કે ટાઢું છે નહીં, માપે માપે છે. એમાં સીધુભાઈ દૂધ ગઢમાનું.
સીધુભાઈ નું ગઢમાનું છે, ગઢમાનું.
તો હાલો હવે વિડીયો અહીંયા પૂરો કરવાનો છે.
વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, અને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે એક નવા વિડીયો સાથે. Bye bye.